કોનભા બોલો. અરે કોનભા બોલવા દો.
નહીં નહીં, હલો,
આજે
હા બોલો.
આ ખેડૂત ભાઈઓની બેંક છે અને આજે ખેડૂત ભાઈઓના સભ્યો છે. આજે ટેકો દરખાસ્ત કરી એના માટે મારો વિરોધ છે. મદદ કરો, મારો ખુલ્લો વિરોધ છે. આ ટેકો દરખાસ્ત કરી એના માટે મારો ખુલ્લો વિરોધ છે.
જેનો વિરોધ હોય આંગળી ઊંચી કરે ભાઈ. અને બહુમતીથી આ મીટિંગ મંજૂર કરવામાં આવે છે. ભારત માતા કી જય, વંદે માતરમ ભાઈ. હાલો, સાધારણ સભાની કાર્યવાહી પૂર્ણ કરીએ છીએ અને બધા ભોજન માટે સાથે જાશું.
ઉભા ભાઈ, ઉભા, કનુભાઈ આયા. ઉભા.
ગુજરાતનું સહકારી ક્ષેત્ર આજકાલ વિવાદોમાં રહે છે અને હવે મહેસાણાની જમીન વિકાસ બેંકના બે સહકારી આગેવાનોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. રમેશ ચૌધરી અને સજ્જનસિંહ ઝાલાની અટકાયત કરવામાં આવી છે. ખેતી બેંકના ચેરમેન ડોલર કોટેચાના ઠરાવનો વિરોધ આ બે આગેવાનો કરવાના હતા, પરંતુ આ આગેવાનો વિરોધ કરે તે પહેલા જ તેમની અટકાયત કરવામાં આવી છે. આ અટકાયત મુદ્દે ચેરમેન ડોલર કોટેચાનું નિવેદન સામે આવ્યું છે કે આ ઘટનામાં પોલીસ પોલીસનું કામ કરી રહી છે, તેને લઈને બેંકને કોઈ લેવા દેવા જ નથી. આપને જણાવી દઈએ કે ગાંધીનગરના ટાઉન હોલ ખાતે ખેતી બેંક દ્વારા વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા. તો આવો જાણીએ શું છે આખી ઘટના. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. મહેસાણા ખેતી બેંકની સાધારણ સભા મળી હતી. બે સહકારી આગેવાનોની એ પહેલા અટકાયત કરવામાં આવી હતી. પોલીસ દ્વારા મહેસાણા જિલ્લાના જમીન વિકાસ બેંકના પ્રતિનિધિ રમેશભાઈ નાથુભાઈ ચૌધરી અને સાબરકાંઠાના પ્રાંતિજ શાખાના પ્રતિનિધિ સજ્જનસિંહ કાલુસિંહ ઝાલાની ધરપકડ કરવામાં આવી છે. ખેતી બેંકના ઠરાવોનો આ બંને આગેવાનો વિરોધ કરવાના હતા. આ બંને વિરોધ નોંધાવે તે પહેલા જ બંનેની અટકાયત કરી દેવામાં આવી છે. ગાંધીનગરના ટાઉન હોલમાં ખેતી બેંકની વાર્ષિક સભાનું આયોજન થયું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં પહોંચતા પહેલા જ રમેશભાઈ ચૌધરી અને સજ્જનસિંહ ઝાલાની ધરપકડ કરવામાં આવી હતી. આ બેઉ સહકારી આગેવાનો ખેતી બેંકના ચેરમેન ડોલર કોટેચાએ ગેરકાયદેસર રીતે કેટલાક ઠરાવોનો આ બંને પ્રતિનિધિઓએ લેખિતમાં વિરોધ આ અગાઉ નોંધાવેલ હતો અને સાધારણ સભા શરૂ થાય તે પહેલા જ બંને પ્રતિનિધિઓ ચેરમેન પાસેથી ખુલાસો માંગવાના હતા, જેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ સાધારણ સભામાં આવે તે પહેલા જ આ બંને સહકારી આગેવાનોની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી હતી. તો આ તરફ ખેતી બેંકના અમદાવાદ જિલ્લાના ડાયરેક્ટર કાનભા ગોહિલે પણ ખુલ્લો વિરોધ કર્યો હતો. આ જુઓ તે દ્રશ્યો જે સાધારણ સભામાંથી સામે આવ્યા છે.
કાર્યવાહી પૂર્ણ થયેલી છે. આ ખાલી નોંધ લેવાની છે. આ
ના મંજૂર.
એજન્ડાની કાર્યવાહી આપ સમક્ષ મૂકેલ છે, આપ સમક્ષ આપવામાં આવેલ છે. આપણે જે વ્યક્તિને આ કાર્યવાહી અમે અત્યારની નવી કાર્યવાહી અમે જેને કોઈ પ્રોબ્લેમ હોય એ હાથ ઊંચો કરે ભાઈ, જેને વાંધો હોય એનો વાંધા નોંધ લઈએ, નહીં તો સર્વાનુમતે મંજૂર કરીએ.
કરો ઊંચો કરો,
ભાઈ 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 લખો ભાઈ, આનો કરો. હાલો, હા કરીએ ભાઈ. આ પ્રકાશભાઈનો આજે મિટિંગ મંજૂર કરીએ છીએ, એમાં એનો વાંધો નોંધી લ્યો ભાઈ.
દેખાતા જ નહીં બધા પાછળ છે ને.
હાલો હાલો ભાઈ,
આપણા બોલો, બોલો કોનભા બોલો. અરે કોનભાન બોલવા દો.
નહીં નહીં, હલો,
આજે
હા બોલો.
આ ખેડૂત ભાઈઓની બેંક છે અને આજે ખેડૂત ભાઈઓના સભ્યો છે. આજે ટેકો દરખાસ્ત કરી એના માટે મારો વિરોધ છે. વજાહત કરો, મારો ખુલ્લો વિરોધ છે. આ ટેકો દરખાસ્ત કરી એના માટે મારો ખુલ્લો વિરોધ છે.
ભાઈ એક મિનિટ ભાઈ, આવો ને. આજે ભાઈ ભાઈ, આજે ભાઈ એક મિનિટ ભાઈ, બેંકના ડિરેક્ટર શ્રી કાનભાઈએ આજની ટેકો દરખાસ્ત જે થયા છે અથવા બહાલ જે થઈ છે મિટિંગ, એ બહાલની સામે એણે વિરોધ નોંધાવેલ છે. પ્રકાશભાઈ ચૌધરીનો વિરોધ છે. બોલો ભાઈ, બીજા જે હોય કયો એટલે કરી નાખીએ, બાકી બહુમતીથી મંજૂર કરવામાં આવે છે આખી મિટિંગની કાર્યવાહી. હા, આખી મિટિંગની કાર્યવાહી બહુમતીથી મંજૂર કરવામાં આવે છે.
અરે ના ભાઈ, ઓ
હા હા,
બધા વધાશે.
ભાઈ, જેને વિરોધ હોય, વિડીયોગ્રાફી વાળો કોણ છે ભાઈ? તું લેજે ભાઈ બધાને. જેનો વિરોધ હોય આંગળી ઊંચી કરે ભાઈ, વિરોધ હોય આંગળી ઊંચી કરે ભાઈ.
ઊભા તો, ઊભા તો
ભાઈ આખો વિડીયો લેજે એલા.
ઊભા તો કિશુભાઈ ઊભા તો.
હા, જેનો વિરોધ હોય આંગળી ઊંચી કરે ભાઈ. અને બહુમતીથી આ મિટિંગ મંજૂર કરવામાં આવે છે. ભારત માતા કી જય, વંદે માતરમ ભાઈ. હાલો, સાધારણ સભાની કાર્યવાહી પૂર્ણ કરીએ છીએ અને બધા ભોજન માટે સાથે જાશું.
ઉભા રહો ભાઈ, ઉભા રહો, કનુભાઈ આયા. ઉભા રહો. એ માઇક.
તો હવે આ સમગ્ર ઘટનાને લઈને ખેતી બેંકના ચેરમેન Dolar Kotechaની આ મામલે પ્રતિક્રિયા સામે આવી છે. આ અંતર્ગત તેમણે કહ્યું હતું કે જેમની બે સહકારી આગેવાનોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે તે પૈકી એક કોંગ્રેસના પૂર્વ તાલુકા પ્રમુખ હતા અને બીજી વ્યક્તિ કોણ હતી તે અમને ખબર જ નથી. પોલીસ આ લોકોને ઉઠાવી ગઈ, પોલીસ પોલીસનું કામ કરે છે, એની સાથે બેંકને કોઈ લેવા દેવા જ નથી. તો આ સાંભળો ખેતી બેંકના ચેરમેન Dolar Kotechaએ શું કહ્યું છે.
હતા કે આમંત્રિત હતા.
પણ એક વ્યક્તિ એવી હતી કે જે કોંગ્રેસના પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ હતા અને બીજી વ્યક્તિ કોણ હતી એ અમને ખબર નથી. પણ પોલીસ પોલીસનું કામ કરે છે, એની સાથે બેંકને કાંઈ લેવા દેવા નથી. મુખ્યમંત્રીશ્રી જ્યારે આવતા હોય કાર્યક્રમની અંદર ત્યારે સૌથી પહેલાં પોલીસને જ ખબર પડે.
વાત કરીએ ગુજરાતના સહકારી ક્ષેત્રની, તો તે આજકાલ ખૂબ જ વિવાદોમાં રહે છે. અગાઉ સાબર ડેરીમાં પશુપાલકોએ ભાવફેરની માંગણીને લઈને હિંસક દેખાવો કર્યા હતા, જેમાં એક પશુપાલકનું પણ મૃત્યુ થયું હતું. અને આ પછી અમૂલ ડેરીની સામે ગુજરાત હાઈકોર્ટમાં ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી દ્વારા પિટિશન પણ દાખલ કરવામાં આવી હતી. તો ગુજરાતના સહકારી ક્ષેત્રને લઈને તમારું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.